નમસ્કાર જૈન મિત્રો, આજે વાત કરવી છે જે કચ્છની જે સ્પેશિયલ છે વિદ્યા સહાયકની જે ભરતી છે ધોરણ એક થી પાંચની અંદર પચીસો જેટલી, એ ભરતી બાબતે જોવા જઈએ તો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ સાથે સાથે વાંધા અરજી, એ બાબતે આજે વાતચીત કરવી છે આજના વિડીયોની અંદર, તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. વિડીયોના અંત પછી તમને એવું લાગે કે ભાઈ કોઈ પ્રશ્ન થાય છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. સૌથી પહેલા જોવા જઈએ તો કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત જે સ્પેશિયલ કચ્છ માટેની જે ભરતી હતી ધોરણ એક થી પાંચ ગુજરાતી માધ્યમની પચીસો ભરતી માટેની છે જે અરજીઓ આવેલી હતી, એના માટેની કામચલાઉ મેરિટ યાદી એટલે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે વેબસાઇટ ઉપર સાડા છ વાગ્યા બાદ મુકાઈ ગયું છે, તો તમામ ઉમેદવારો જોઈ શકે છે. સાથે સાથે જોવા જઈએ તો ધોરણ એક થી પાંચનું જે સ્પેશિયલ કચ્છ માટેનું છે એક થી પાંચનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે આપણી જીવાઈસી ચેનલ ઉપર પણ મૂકી દીધી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અને જોવા જઈએ તો આખી આખી વિગતવાર આજની વાત કરીએ તો સૌથી પહેલા ઉમેદવારો છે તેઓનું નામ, લાયકાત, કેટેગરી અને મેળવેલ ગુણ એ આધારિત કોઈ પણ જો તમને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં જો તમને ક્યાંય ક્ષતિ જણાય છે તો ચોક્કસથી છે એ તમે તમારું છે વાંધા અરજી તમે રજૂ કરી શકો છો. એ માટે તમારે શું કરવાનું છે તો ચાર આઠ થી લઈ અને આઠ આઠ બે હજાર પચીસ દરમિયાન ધોરણ એક થી પાંચના તમામ ઉમેદવારોએ ઓનલાઈન વાંધા અરજી છે જે સુધારણા પત્રક છે સુધારા પત્રક એ ડાઉનલોડ તમારે પ્રિન્ટ કરવાની છે. સાથે સાથે તમારે જે વાંધા અરજી હોય એ બાબતે તમારે એમાં વિગત રજૂ કરી, સાથે સાથે સુધારણા પત્રકમાં વિગત છે તમે સવારે અગિયાર થી લઈ અને સાંજે છ વાગ્યા સુધી જે આપણું રિસીવિંગ સેન્ટર હતું ડોક્યુમેન્ટ માટેનું ત્યાં જઈ અને તમે જમા કરાવી શકો છો. જાહેર રજાને બાદ કરતા, બરોબર, આજથી લઈ ટૂંકમાં પાંચ પાંચ આઠ થી લઈ અને આઠ આઠ સુધીમાં છે એ જાહેર રજા સિવાય છે તમે જમા કરાવી શકો છો, જાહેર રજા સિવાય. અને તમને એમ લાગે કે વાંધા અરજીમાં તમારે કોઈ પુરાવો રજૂ કરો છો તે પુરાવો તમારી સાથે જોડવાનો છે. જે કંઈ માની લો કે તમારે કોઈ કેટેગરીમાં કોઈ ભૂલ આવી હોય, માની લો કે તમારું મેરિટ જે ગણતરીમાં કંઈ માની લો કે કોઈ ભૂલ હોય, આવી નાના મોટી કોઈ પણ તમને ક્ષતિ જણાય તો એ તમારે સાથે તમારો પુરાવો અને તમારે એ રજૂ કરવાનું છે. એ આખી આખી વિગત છે. અસલ પુરાવા પ્રમાણપત્ર સાથે અરજી તમારે છે સ્વીકાર કેન્દ્ર ઉપર તમારે જમા કરવાની છે. વાંધો અરજી વાંધા અરજી અન્વયે કરેલા સુધારા જાહેરાતના સંદર્ભમાં સુસંગત હશે તો જ ગ્રાહ્ય રાખી સુધારો કરવામાં આવશે. યોગ્ય રીતે જો ગ્રાહ્ય સુધારણા હશે તો તમારો સુધારો કરી આપશે જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે ત્યારે. બીજું વધારામાં કે નવી વિગત તમે આમાં કંઈ ઉમેરી નહીં શકો. માની લો કે જે તે ટાઈમે માની લો કે તમે ફોર્મ અરજી ફોર્મ કર્યા હોય ત્યારે તમારી પાસે કોઈ માની લો કે ડિગ્રીઓ એવી હોય અને માની લો કે અત્યારે પાછળથી તમારે કોઈ નવી એડ થઈ હોય તો તમે એડ કશું નહીં કરી શકો. જે તમારું હતું એમાં તમારે કંઈ માની લો કેટેગરીને લઈને હોય, લાયકાતને લઈને હોય, મેરિટ ગુણને લઈને હોય, નામમાં તમારે કશું ભૂલ હોય તો ચોક્કસથી તમે છે એ તમારું છે એ સુધારણા સુધારણા પત્રક છે એ ડાઉનલોડ કરી અને તમે વાંધા અરજી જે તે સ્વીકાર કેન્દ્ર ઉપર જઈ અને તમે ભરી શકો છો. વધુ કહીએ તો ધોરણ એક થી પાંચની જે ભરતી હતી એમાં એક થી પાંચના છે પાંચ હજાર આઠસો ને પાંત્રીસ જેટલા ફોર્મ આવેલા હતા.
એ બાબતે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. સાથે સાથે જોવા જઈએ તો કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સી છે એ વેકેન્ટ પોસ્ટ પણ અગાઉ આપણે જ્યારે કચ્છની જોવા જાય તો જ્યારે આવેલી હતી તો એ જાહેરાતમાં આખે આખું તમને દર્શાવેલું હતું. જાહેરાત ક્રમાંક એનો હતો ત્રણ બે હજાર પચીસ નો આખે આખો, બરોબર. તો એમાં નિમ્ન પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, એમાં નિમ્ન પ્રાથમિકમાં ધોરણ એક થી પાંચમાં સામાન્ય એટલે જનરલની જગ્યાઓ અગિયારસો ને એકાણું છે, એસસી ની જગ્યાઓ એકસો ત્યાસી છે, એસટી ની જગ્યા એકસો ને સત્તાણું છે. સાથે સાથે એસઈબીસી ઓબીસી ની જોવા જાય તો છસો અને ઓગણએંસી છે. સાથે સાથે ઈડબ્લ્યુએસ ની બસો પચાસ અને એમ કુલ કરીને કેટલી આપેલી છે બસો પચાસ બે હજાર ને પાંચસો, એટલે ટૂંકમાં પચીસો વેકેન્સી આપેલી છે. અને એમાં જોવા જાય તો ચાર ટકા પીએચ ની એકસો ને એક સીટો ફાળવેલી છે. તો આખે આખી પચીસો જે વેકેન્સી છે એ માટેનું વેકેન્ટ પોસ્ટ તમે જોઈ લેજો. એના આધારે સાથે સાથે જે પ્રોવિઝનલ મેરિટ લાવ્યું છે, લિસ્ટ આવેલું છે, એમાં કંઈ તમને ક્ષતિ લાગે છે તો સુધારણા પત્રક છે એ પ્રિન્ટ કરી લેજો. સાથે સાથે તમારા ડોક્યુમેન્ટ છે જે તમે ગ્રાહ્ય ગણાવવા માંગતા હોય એ જોડી દેજો. અને પાંચ આઠ થી લઈ અને આઠ આઠ સુધીમાં તમારે રજા, જાહેર રજા સિવાય જે દિવસો છે એ રિસીવિંગ સેન્ટર ઉપર જઈને તમારે જમા કરાવવાનું છે. આ બાબતે આખી આખી જો તમને હજુ પણ કંઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. વિડીયો સારો લાગે તો તમારા સાથી મિત્રો સુધી છે એ શેર કરજો. અને જે મિત્રો માની લો કે સામાન્યની કચ્છની ભરતીમાં લાગી ગયા હોય તો એ મહેરબાની કરી અને કચ્છમાં રિપીટ ન થતા, જેથી કરીને તમારા જ આપણા જ શિક્ષક ભાઈઓ બહેનો છે એને વધુમાં વધુ છે રોજગારીની તક મળે. તો આ અભિયાનમાં તમે પણ સાથ, સહકાર અને સહયોગ આપજો અને વિડીયોને વધુમાં વધુ ઉમેદવારો સુધી શેર કરજો. આભાર, ધન્યવાદ.